નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ધાણાની આવક આજે પચીસો ગુણીની આવક છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો હવે હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. ઓગણીસો ને એકસાઠ રૂપિયા, ઓગણીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. ડાર્ક ક્વોલિટી માલ છે, વજનવાળો, ઈગલ કલર છે, પણ ક્વોલિટી સારી, ડાર્ક કલરનો. ઓગણીસો ને એકસઠ રૂપિયાનો ભાવ. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલના ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. કલરની વાત કરીએ તો કલર ઈગલથી થોડોક સારો કલર કહી શકાય. ઓગણીસો ને એક રૂપિયાના ભાવ છે આ માલના.
का नंबर है भाई?
ઓગણીસો ને સોળ રૂપિયાનો ભાવ છે આ માલના. ઓગણીસો ને સોળ રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જોયો, ઓગણીસો ને સોળ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. ઓગણીસો ને સોળ. સોળસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. સોળસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. અને કચ્છી ધાણી છે મિત્રો, આમાં કોક ડંખ જોવા મળી રહ્યો છે આની અંદરમાં જોઈએ અને થોડુંક કસ્તરી જોવા મળી રહ્યું છે. સોળસો ને એકસઠ રૂપિયાનો ભાવ. અઢારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે આ માલના. અઢારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. કલરની વાત કરીએ તો કલર ઈગલ કલરમાં માલ છે મિત્રો. અઢારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. અઢારસો ને છાસઠ. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલના. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. કલરની વાત કરીને તો ઈગલ કલરમાં છે, ધાણાની ક્વોલિટી છે. આ માલના અઢારસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. આ પણ ઈગલ માલ છે મિત્રો. અઢારસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે. ઈગલ માલ છે આ પણ, અઢારસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. ઓગણીસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણીસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. અને તમે જો આ ક્વોલિટી ઓગણીસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. ઓગણીસો ને સોળ.
ઓગણીસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે આ માલના. ઓગણીસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે, ઓગણીસો ને સોળ.